ગુટક્યું ખાલી જાય ને તો અડધું પાકિસ્તાન પૂરું કરી દે.
તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો સવારના 10 વાગી ગયા છે ને હું ઉઠ્યો તો 9:30 વાગ્યા. આજ અમારે છે મિત્રો હવન. તો જો સવાર સવારમાં જો બધા તૈયાર થઈ ગયા છે, મારા મમ્મી ને મારા બાપુજી ને. જો પેલા સવારમાં ગયા તા કા?
હા, હવારમાં ગયા હતા, પાછા નાવા મોકલાયો ગોરદાદા એ, નાઈને પાછું જવાનું છે, હવનમાં બેહવાનું છે.
મારા મમ્મીને તો હવે હવાઈ જાય છે.
જય સસટમાં આસરા દાદા અમારે હવન છે. હવે વિજયભાઈ ની બેઠા ની તો હવે અમે બેઠીએ. તો સાણવાળા કરીને નવરા આવવાનું કીધું તો ના હવે આવ્યા, હવે આગળ જઈએ. ગોરદાદા કે વેલી તકે હાજર થઈ જાજો.
ને મિત્રો અત્યારે હવનમાં કાંઈ વાંધો એવો છે કે મિત્રો છે ને તે સવાર સવારમાં છે ને વરસાદ આવી ગયો. તો જો આ બધું પાણી પાણી કરી દીધું, ગારો ગારો કરી દીધો. અમારે આવી ગયા છે મહેમાન, મારા ભાણેજો આવી ગયા છે મિત્રો. વનરાજને ભણી ભણીને ભાવ જો ચશ્મા આવી ગયા, નંબર આવી ગયા ને.
તારે મારી પડખે રહેવાનું છે.
હે વધારે ભણીએ ને એટલે નંબર આવી જ જાય.
લે
જો
હાલે તો મેં તો
આ છે ને મિત્રો હિરોઈન છે, મારી વહુ છે.
જય માતાજી, જય મા મોગલ. જો હવાર હવારમાં બધી ચાર થાય.
એ આલીની એટલું સીધેની ને પાછો
અમે આગળ જવાના છે હવે.
હા પેલા હું છે ને મિત્રો જરાક નાહી નાખું ને પછી નાહીને પછી જઈએ, તૈયાર થઈ જાય ફટાફટ. આ લોકો તો તૈયાર થઈ ગયા, હું ફટાફટ તૈયાર થઈ જાઉં.
A few moments later.
તો મિત્રો અત્યારે ફટાફટ અમે તૈયાર થઈ ગયા છે ને અમારે ઘેર મહેમાન આવી ગયા, અમારે મીશુબેન ને ટાટા કહી દે બેટા, ટાટા જે કરી દે.
જીભ કાઢ દે બેન, જીભડી કાઢ દે, જીભડી કાઢ દે.
તો જો અત્યારે બધા તેજલબેન ને મહેમાન આવી ગયા છે.
ઓકે જાની
એને અમારા ભાભી છે ટનાટન ક્યાર થઈને આવે છે કે મારું જરા કે સીન લેજો. તો હું કહું કે હા, ટાટા કહી દે, ટાટા કહી દે.
એ હોવાન થયું છે.
તો મિત્રો અત્યારે આપણે છે ને તે ગામમાં મૂર્તિ ફેરવવાની છે, તો બધા યજમાનોને લઈ જવાના છે. જો આ બધા તૈયાર થઈ ગયા છે, ઊભા થઈ ગયા છે, તો હવે એને લઈને જવાના છે. અમારા બધા ગોઠિયું છે આ બધા, કેમ કે અમારો ઘેરો બહુ મોટો છે. આ અમારા કેવલભાઈને તમારે જોવો હોય તો જો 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 મિત્રો જો, ગારો ગારો એને ધોતી કરી આખી.
હેલો મિત્રો, તો ફાઇનલી અમે હવે વિધિ થઈ ગઈ છે ને હવે ગામમાં રેલી નીકળવાની છે. તો ચાલો યાત્રામાં બધા જોડાઈ જાઓ અમારી સાથે.
હા હા,
ને આજ ફિલિંગ આવે છે પહેલી વાર તો હું કે કુર્તી સોયણી પહેરી મજા આવે.
સરણી પહેરીશ પેલી વાર.
ગોરદાદા, અરે ગોરદાદા જોરદાર મળે. અમારા વિઝા કાકા છે, એને ઉર્ફે પોલીસ કે બધા.
તો જો મિત્રો, અત્યારે અમારા યજમાનો બધા આવી રહ્યા છે, અમારા સુરવીર બધા, કાંઈ ઘટે નહીં. હા હા.
તો મિત્રો, આ અમારા ગોઠિયું તમે જોયા ને, આ અમારા ગોઠિયું ખાલી જાય ને તો અડધું પાકિસ્તાન પૂરું કરી દે. એટલે અમારા ગોઠિયું એટલા છે, કેમ કે આમ તમે લાઈન જોવો ને તો આખા ભીંગડમાં એકલા ગોઠિયું ગોઠિયું જ છે.
એ લોકો બંદૂકો ગોતવા, એ લોકો બંદૂકો ગોતવા મારી ને તમે પાંઠે પાંઠે મારી નાખી.
અમારા ગોઠિયું જે આવે ને તો પાકિસ્તાનને લગભગ અડધું ઉડાડીને તો ઉઈ આવે છે અમારા ગોઠિયું, કેમ કે એટલા તાકાતવાળા છે અમારા ગોઠિયું.
સુરવીર
જો આ અમારે મયુરભાઈ છે, બધા બોડીગાર્ડ જ છે, આમ કઈ ઘટે નહીં. ને આ
બંદૂકો ગોતવા લઈ તમે પાંઠે પાંઠે મારી નાખી.
ના, હવે છે ને ભાઈ, લડી જ લેવાનું થાય, બરાબર. મોડું મોદી સાહેબ ને કે મોડું મૂકવાનું થતું જ નથી ભાઈ.
મોરે મોરો, હા મોરે મોરો જ દેવાનો છે.
આમને આમ વહી આવવાનું થાય હવે તમે કહો એટલે ભાઈ.
રોકી દે
હા, હે
ત્યારે જ છે અત્યારે આવું બોલો.
નહીં ઘડી ખમી જા.
આવા છે મિત્રો અમારા ગોઠીઓ બધા. પાકિસ્તાનને ઉડાડવાની વાત કરે, બોલો હવનમાં બેઠા છે કેવા હૈ તમે બોલો. તો મિત્રો અત્યારે અમારા ગોઠિયો છે એ ડિસ્કો કરી કરીને થાકી ગયા, તો એને પાણી પાવા લાવે. હું છે કેવલભાઈ?
તો મિત્રો, અમારા ગોઠિયું એટલા ફોર્મમાં છે ને, ગામમાં ગારો ને પાણી ને આ ને તેને બધું છે, બધું ઉડાડતા જાય, એટલા તાકાત વાળા છે અમારા ગોઠિયું.
જો બધા,
ને અમારે છે ને પાણી સિવાય કઈ પીવાનું નથી, એટલે અમે સોડા નહીં પીએ, ખાલી પાણી જ પીએ.
ધોતિયા પહેરે છે એટલે નકર ખાબુચિયા ખાલી કરી નાખી.
હવે લેતો નહીં.
તો મિત્રો જો અત્યારે બધા હવનમાં બેઠી ગયા છે ને અમારા કેવલભાઈ બેઠી ગયા છે.
કળસા ઉપરથી નાળિયેર ઉતારી લેજો, આમાંના પાન સાઈડમાં મૂકી દો.
કેવલભાઈ નો અમારો પાટલો એક સાથે આવ્યો હતો, મારા મમ્મી નો મારા બાપ.
આટલું થઈ જાય પછી હવે તમને પૂજાપાની થાળી આપેલી છે, એ પૂજાપાની થાળીમાં નજર કરજો, જેને જે વસ્તુ ન મળી હોય, જે વસ્તુ ન પૂગી હોય એ અમને જણાવજો.
અમારા અજમાનો બધા બેઠી ગયા છે.
આ
હવે કેવલભાઈ ગરમી થાય છે.
તો મિત્રો, ફાઇનલી અમે બેઠી જાય.
બધા યજમાનોને પાણી પીવડાવી દો, ચા પીવડાવી દો અને બધા બ્રાહ્મણો એને ચાંદલા કરી અને છે ને કાંકણ બાંધીને આપેલા છે.
આમાં ગોર દાદા કે ગબડા ગબડી કરી નાખી હતી, કુંડના નંબર ફેરવી નાખ્યા આમ તેમ, તે બધા માણસો ડોસવા ગયા હતા કે આમાં કયું અમારું કુંડ છે ને કયું નથી એમ.
આપણે ગુથેલા નાડા છે, એ ગુથેલા નાડા જ બાંધજો યજમાનોને.
પેલા નંબર આપેલા હતા, હવે પાછા નંબર મળી જાય, બધા વ્યવસ્થિત બેઠી જાય.
હા જો બધા બેઠી ગયા છે સરસ મજાના.
એક યજમાન ઘટે છે, પછી અમે અહીંયા હાજરી પૂરીએ, જે આવી ગયા હોય કહેતા જજો.
એટલે અહીંયા જો સ્પેશિયલ લે, આ અમારે સ્વયંસેવક છે વિપુલભાઈ.
લે
કુળદેવીના રથનો રણકાર, તો મારા જગદંબાના રથનો રણકાર, અશ્રુ અભિષેકની હું ધારા કરું.
યજમાનો અને બ્રાહ્મણો બધાય તૈયાર. ભાઈ, બાકીના જે સ્વયં
તો મિત્રો અત્યારે બપોરના 1:45 વાગી ગયા છે ને આપણે આવી ગયા છે ઘરે જમવા. તો જો સેવ ટમેટાનું ને શાક છે ને રોટલા છે ને આમ બંધ કર, આ મોબાઈલ ચાલુ રાખીને વીડિયો. તો ચાલો આપણે હવે જમી લઈએ. તો એ લોકો હવનવાળાનો ક્યારે બ્રેક પડે ને ક્યારે જમે એનું કંઈ ખબર નથી. ફરાર કરીએ, એ લોકો ફરાર કયા કરે, બ્રેક પડીએ પછી એ લોકો અહીંયા આવે કે પછી નાના ફરાર કરે કંઈ ખબર નથી. આપણે જમી લઈએ. તો મિત્રો અત્યારે 3 વાગી ગયા છે ને આપણે તેજલબેન છે ને તે ચા બનાવે છે, તો ચા પીને ઓલી બાજુ જઈએ. તો અત્યારે વાતાવરણ તમને ખબર છે કેવું થઈ ગયું ખબર? એક નંબર વાતાવરણ થઈ ગયું, જાણે કે આગળ વરસાદ ખાપક ગયે, કઈ ઘટે નહીં એવો વરસાદ જેવું વાતાવરણ થયું. જો એક નંબર કાળું કાળું ભમર થયું જ મિત્રો. ને વરસાદ આવે ન આવે કંઈ નક્કી નહીં, લગભગ તો આવીએ જ, કેમ કે વાદળ એવું છે એટલા માટે જાય નીચે ચા પીને પછી પાછા ભાગીએ. તો મિત્રો આવી ગયો છે આપણો ચા. તો મિત્રો અત્યારે જો અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો, અહીંયા હવન ચાલુ છે અને અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો. બોલો જો આપણી ટાર્ઝન પડી જાય અહીંયા એક નંબર. હવે વરસાદ કેમ કરે તને ખબર, હવન બગાડીએ લાગે જેવું. તો મિત્રો જો અત્યારે હવન વાળા બધા આવી ગયા છે, તો અમારા રામભાઈ ભાઈ આવી ગયા છે. તો હાલો હવે લુગડા બુગડા બદલાઈ નાખો. ના વરસાદ વરસાદ એ ચાલુ થઈ ગયો છે. ના ભાઈ અમારે જો અહીંયા ગોટે રમે છે ને અહીંયા જો મિત્રો પાણી આવવાનું ચાલુ થઈ ગયું. ગમે ત્યારે ચોમાસાનો વરસાદ આવે ને એટલે અમારે પાણીનો પ્રોબ્લેમ તો અમારે અહીંયા ઘરમાં રહેવાનો. કેમ કે જો આ સીડી છે અમારે, સીડીમાં લઈ પાણી આવે. પછી તો મિત્રો જો અત્યારે અમારે કાજલબેન કે બનાવે, શું બનાવે?
મેં પાસા બનાવ. દાળ.
દાળ બનાવે છે ને દાળ બનાવવાની છે ને ભીંડા બનાવવાના છે. તો જો અહીંયા અમારે લાકડાને તમે જોવો મિત્રો, આ ચોમાસાની અમારે વરસાદ આવે એટલે આ બધું પલળી જાય. જો આ અમારે એક રૂમ છે એ ખુલ્લો છે, એ બધું એમાંય પલળી જાય. ને આ કાજલ આ એટલી ટોપડીઓમાં બે ટોપડીઓમાં તો ગારો કરે.
ચાર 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 ટોપડીઓ પાછા. આ એક છે.
હા એક ના ને આ ત્રણ ને હજી તો કરવાનું લાગે છે.
હજી તો બેકમાં કરવાનું બાકી.
<laughs> તમો વેકેશન ખુલી ગયું?
નહીં.
વેકેશન કઈ ખુલી ગયું?
વાર છે.
હે?
એક દી પછી.
એટલે તારે દડો મૂકવાનો છે કે તારે શું કરવાનું છે? હે? જો મિત્રો અહીંયા સર્વિસ થાય છોકરાઓ અમારે નાચતી. हमारे यहाँ ऐसा ही होता है, छोकरा कवराता है तो उसकी सर्विस होती है। <laughs> તો મિત્રો અત્યારે બેઠી ગયા છે અમે બધા જમવા. અત્યારે 8 વાગી ગયા છે મિત્રો. ને છે ને તે જમવામાં એવું હતું કે મારા મમ્મીને ને મારા બાપુજીને ભૂખ લાગી હતી, તો વહેલા હાર બેઠી ગયા જમવા. જો બધા જમવા બેઠી ગયા છે પડતા પડતા. અને આ જમવામાં ભીંડા છે, દહીં છે, ભૂંગળા છે, ને બધા જો શાંતિથી જમે છે.
આ કેવાનું હોરામાં આવે આમાં દહીં?
તો મિત્રો હવે આપણે જમી લઈએ. તો મિત્રો ફાઇનલી આપણે જમીન આવી ગયા છે નીચે સુવા માટે. તો સુવાનું તો નથી આગળ, કેમ કે આપણે જવાનું છે દુકાને. ઘડીક વાર દુકાને બેઠીને પછી આવી જાઉં, કેમ કે વાતાવરણ અત્યારે ખરાબ છે એટલે વહેલા હુઈ જાઉં, બરોબર. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલમાં નવા હોય તો. ને પ્રેન્ક વિડીયો આપણે બનાવવાનો છે, પણ 1-2 દિવસની વાર લાગી, કેમ કે છે ને અમારે હવન છે, હવન પતી જાય ને પછી આપણે પ્રેન્ક વિડીયો બનાવ્યો. મેં કોમેન્ટ બધી વાંચી ને પ્રેન્ક વિડીયો છે ને જબરદસ્ત બનાવવાનો છે, મસ્ત રિયલ પ્રેન્ક વિડીયો, તમે ક્યારેય નહીં જોયું હોય ને એવો મસ્ત મજાનો. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.